ગુજરાતના દાહોદ શહેરમાં 6 વર્ષની માસૂમ દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્યએ જ ધન્ય કૃત્ય કર્યું અને તેની નિર્મમ હત્યા કરી નાખી. આ ઘટનાને લઈને આજે આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરશ્રીઓએ સાથે સંગઠનમાં સાથીઓ આ દીકરીની આત્માને ન્યાય મળે અને અપરાધીની કડક સજા થાય તે માટેની માંગ સાથે સુરતમાં પદયાત્રા રૂપે આઈપી મિશન સ્કૂલથી મુગલીસરા સુરત મનપા કચેરી ખાતે ગયા હતા. માસૂમ 6 વર્ષની બાળકીની આત્માને શાંતિ મળે એ માટે આ પદયાત્રા યોજવામાં આવી હતી. આ પદયાત્રામાં શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નવાડિયા, સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણી, વિપક્ષ નેતા પાયલ સાકરિયા, ઉપનેતા મહેશભાઈ અરગટ, વિપક્ષ દંડક રચનાબેન હિરપરા, કોર્પોરેટરો શોભનાબેન કેવડિયા, દીપ્તિબેન સાકરિયા, મનીષાબેન કુકડિયા, કુંદનબેન કોઠિયા, સેજલબેન માલવિયા, સોનલબેન સુહાગિયા, ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા તેમજ મહિલા મોરચાના પ્રમુખ નીતાબેન પટેલ, શોભનાબેન વાઘાણી, ગીતાબેન લિંબાસિયા, કિરણબેન ઉકારી, શહેર પદાધિકારીઓમાં પંકજભાઈ તાઈડે, અંકુરભાઈ હિરપરા, સંજયભાઈ સુહાગિયા, નરેશભાઈ કિકાણી, મુકુંદ કાનાણી, સોશિયલ મીડિયા ઇન્ચાર્જ સાગર મોરડિયા, કનુભાઈ સોલંકી, રીધમ સોલંકી અને સાથે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે મોટે અવાજે નારેબાજી કરી હતી કે મુખ્યમંત્રી રાજીનામું આપે, ગૃહમંત્રી રાજીનામું આપે. Bureau report, Daily India TV, Surat.